હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી રહી છું રગડા પુરી, જે આપણે લારીમાં મળતો હોય છે તે જ રીતે આપણે બનાવીશું. તો તમે આ રેસીપીને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે રગડો બનાવવાની શરૂઆત કરીશું. તો અહીં મેં સૌપ્રથમ બટેટાને બાફવા મૂકી દીધા છે અને મેં અહીં લીલા વટાણા લીધેલા છે. આપ સૂકા વટાણા પણ લઈ શકો છો. વટાણામાં ખાસ એ ધ્યાન રાખવાનું છે કે તેને વધારે પડતા બાફવાના નથી. મેં અહીં મિક્સર જારમાં ફુદીનો અને ધાણા ભાજી લીધેલી છે, આદુના ટુકડા, 2થી 3 મિરચી, જે પ્રમાણે તમારે તીખાશ કરવી હોય તે પ્રમાણે તમારે મિરચી લેવાની રહેશે. 2 મરચાં લીધેલા છે મેં અહીં અને 1 ચમચી મરીનો ભૂકો, 2 ચમચી જેટલો સંચર પાવડર અને મેં અહીં 1 લીંબુ લીધેલું છે. પછી આપણે તેની પેસ્ટ તૈયાર કરીશું. આપણી પેસ્ટ તૈયાર થઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને એમાં તમારે જે રીતે પાણી બનાવવું હોય એ પ્રમાણમાં પાણી ઉમેરવું અને એમાં ત્યારબાદ લીંબુ 2થી 3 મેં ઉમેરેલા છે. તમારે જે રીતે ખટાશ જોતી હોય એ પ્રમાણે ઉમેરવા. અને મેં અહીં મરીનો ભૂકો અને સંચર પાવડર પણ ઉપરથી ઉમેરેલું છે. તો આપણું પાણી તૈયાર છે, તો તેને આપણે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દીધું છે. હવે આપણે જે બટેટા બાફેલા છે તેને મેશ કરીશું અને એમાં આપણે વટાણા પણ બાફેલા છે તે પણ અંદર ઉમેરીશું. હવે તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે ઉમેરીશું આદુ, મરચાં અને લસણની મેં પેસ્ટ અહીં તૈયાર કરેલી છે તે ઉમેરીશું અને સંચર પાવડર, ગરમ મસાલો અડધી ટેબલ સ્પૂન જેટલો અને 1 ચમચી જેટલો મરી પાવડર આપણે અહીં ઉમેરીશું અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ આપણે તેમાં હળદર નાખીશું અને હળદર નાખીને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણો મસાલો તૈયાર થાય એટલે આપણે બહાર જેવો રગડો બનાવવાની શરૂઆત કરીશું. તો તેના માટે અહીં મેં લીધેલું છે નોનસ્ટિક.
તેલ લગાવીશું અને તેલ લગાવ્યા બાદ આપણે જે રગડા માટે મસાલો તૈયાર કરેલો છે તેને આપણે નોનસ્ટિક ઉપર ગોઠવીશું. તો આપણે નોનસ્ટિકમાં કિનારીએ ગોઠવવાનું રહેશે. રગડાનો મસાલો જે તૈયાર કરેલો છે તે આપણે ઉપરા ઉપર ગોઠવીશું અને વચ્ચેની બાજુએ આપણે જગ્યા રાખવાની છે. આ રીતે આપણે રગડાનો મસાલાને સેટ કરવાનો છે. અને મેં અહીં સજાવવા માટે ધાણા ભાજી લીધેલી છે. તો આપણે રગડો ગરમ ગરમ તૈયાર કરવા માટે ગેસ ઉપર મૂકી દીધેલો છે. હવે આપણે રગડાને આ રીતે ચમચાની મદદથી ચારે બાજુથી ધીમે ધીમે થોડો થોડો લેવાનો છે અને ત્યારબાદ આપણે જે પાણીપુરીનું પાણી તૈયાર કરેલું હોય છે તે તેમાં ઉમેરીશું અને જે રીતે તમારે તીખાશ જોતી હોય તે રીતે તમે લસણની ચટણી ઉમેરો અને ચપટી ગરમ મસાલો ઉમેરો અને તેને સરસ રીતે હલાવી લ્યો તો આપણો રગડો તૈયાર થઈ જશે. તો આપણો રગડા પુરી ખાવા માટે રગડો તૈયાર છે. તો આપણે પૂરીમાં રગડો ભરી અને પાણીપુરીના પાણીમાં ડીપ કરીને ઉપરથી સેવ નાખીને ખાવા માટે તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય,
એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.